ભુજમાં સુરલભીટ મંદિર પાછળ જુગારધામ પર બી ડિવિઝન પોલીસનો દરોડો. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા સુરલભીટ મંદિર પાછળ એક વાડામાં ચાલી રહેલા જુગારધામ પર સફળ રેડ કરીને કુલ સાત આરોપીઓને ઝડપવામાં આવ્યા છે. પોલીસને ખાનગી બાતમી મળી હતી કે સુરલભીટ મંદિર પાછળ ખુલ્લા વાડામાં અમુક વ્યક્તિઓ તીનપત્તીનો જુગાર રમી રહ્યા છે. પોલીસે સ્થળ પર છાપો મારી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે સ્થળ પરથી રોકડ રકમ, મોબાઈલ ફોન અને ટુ વ્હીલર સહિત કુલ કિંમત રૂપિયા બે પોઈન્ટ પંચોતેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કાર્યવાહીમાં લતીફ જુસફ કુંભાર, ઉમર ઇસ્માઇલ સોઢા, મોસીન આદમ સાળ, કાસમ ફાજી કુંભાર, સલીમ જુસફ કુંભાર, મોહમ્મદ શરીફ સિદ્દીક મુતવા, રિયાઝ સિદ્દીક કુંભાર સહિતના આરોપીઓની ધરપકડ કરી છે. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. કેટલાક આરોપીઓ અગાઉ પણ જુગાર અને અન્ય ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા તમામ આરોપીઓની અટકાયત કરીને વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી છે. Report by Kiran Gori, Bhuj.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.